જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Tractor જોઈ રહ્યા છો, મેસી બસો એકતાલીસ Tractor વેચવાનું છે. મિત્રો તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ Tractor છે, ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં જ આ Tractor વેચી દેવાનું છે, બસો એકતાલીસ ડીઆઈ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર તેરનું મોડલ છે, કંપનીના ટાયર છે, કંપની કન્ડિશનમાં આખું Tractor જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં. Tractor જોઈ રહ્યા છો, મેસી બસો એકતાલીસ ડીઆઈ વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપવાનું છે. કંપનીના ટાયર, કંપની કન્ડિશનમાં આખું Tractor જોવા મળી રહેશે. તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે.
ગુરુ ખરીદવાની
આ ટ્રેક્ટરમાં તમને ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ત્રણ લાખ વીસ હજાર છે. ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે આ Tractor વેચી દેવાનું છે.
ફૂલ જવાબદારી.
સાથે આ Tractor વેચી દેવાનું છે, ચાચવેલું Tractor છે. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ વીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો જામ ખંભાળિયા. જામ ખંભાળિયા તમે ગુરુકૃપા ટ્રેક્ટરની મુલાકાત લઈ તમે Tractor ખરીદી શકો છો. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ટ્રેક્ટરના વાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે જો આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે Tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.